નમસ્કાર, myself doctor Hiral Jagirdar, Amrutalay Ayurveda. શું નામ છે બેન આપનું?
પ્રવીણા.
પ્રવીણાબેન, ક્યાંથી આવો છો આપ?
પ્રાંતિજથી.
ઓકે, શું તકલીફ હતી આપને?
અમને એલર્જીની. ખંજવાળની.
ઓકે, એલર્જી, ખંજવાળની અને તેમજ તમને થાઇરોઇડની તકલીફ હતી.
હા.
ઓકે, કેટલા ટાઈમથી આ તકલીફ હતી તમને?
બસ, પહેલી જ વખત રિપોર્ટ કરાયો અને પછી અહીંયા દવા લેવા આવી હતી.
ઓકે, એટલે કોઈ પણ મેડિકલની તમે દવા સ્ટાર્ટ નથી કરી અને સીધા તમે અહીંયા આયુર્વેદમાં અમૃતાલયમાં આવ્યા છો.
ના, નથી કરી, ના.
ઓકે, અત્યારે તમે કેટલા ટાઈમથી આ દવા લઈ રહ્યા છો?
બસ, 3 મહિના થઈ ગયા.
3 એક મહિનાથી દવા લઈ રહ્યા છો અને તમને પોતાનામાં કેટલો ફરક જોવા મળી રહ્યો છે?
સારું છે, શરીરમાં સારું લાગે છે.
કેટલા ટકા જેટલો ફરક લાગે છે તમને?
એલર્જીમાં તો હવે કમ્પ્લીટ થઈ ગયું છે, બિલકુલ નથી.
બિલકુલ નહીં. એટલે અત્યારે આ તમે અહીંથી જે દવા લઈ રહ્યા હતા એ પણ બધી સ્ટોપ કરી દીધી છે આપણે. ઓકે, તો તમને ખૂબ એવું સરસ સારું પરિણામ મળ્યું છે. તો તમે લોકોને અમારા અમૃતાલય વિશે શું સંદેશો આપશો?
હું તો કહું છું કે કાંઈ પણ પ્રોબ્લેમ હોય તો અહીંયાથી દવા લેવી જોઈએ. આયુર્વેદ દવા કોઈ એનો સાઈડ ઇફેક્ટ પણ નથી.
ઓકે, અને આપની સાથે કોણ આવેલું છે?
મારો.